સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલા સશક્તિકરણ માટે દેશની ત્રણ કરોડ ગ્રામીણ મહિલાઓને લખપતિ દીદી બનાવવા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેના થકી આજે એક કરોડ મહિલાઓ આજે લખપતિ દીદી બની છે. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં દસ હજાર નવસો નવ્વાણું સ્વસહાય જૂથ થકી આડત્રીસ હજાર મહિલાઓ આત્મનિર્ભર બની છે. આવનાર સમયમાં વધુ મહિલાઓ આ જૂથો સાથે જોડાઈ આર્થિક પગભર બને. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહિલા સશક્તિકરણ માટે મહિલા અનામત આપી છે. મહિલાઓ અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. ઉપસ્થિત મહિલાઓ યોજનાઓનો લાભ લેવા જણાવ્યું. ધારાસભ્ય શ્રી વીડી ઝાલા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહિલા સશક્તિકરણ માટે હંમેશા પ્રયત્નશીલ છે. ત્રણ કરોડપતિ દીદી બનાવવા માટે હાલમાં ડ્રોન, પ્લમ્બિંગ જેવા વિષયોની તાલીમ આપી મહિલાઓને લોન આપી આગળ વધારવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. વધુમાં સ્થાનિક પેદાશોના માર્કેટ બનાવી મહિલાઓ દ્વારા ઉત્પાદિત સામાનના વેચાણના માર્કેટ ઊભા કરવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી દ્વારા મહારાષ્ટ્રના જલગાંવ ખાતે ઉપસ્થિત રહી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા દેશના જુદા જુદા વિસ્તારની મહિલાઓ સાથે સંવાદ સાધ્યો હતો. આ પ્રસંગે સ્વસહાય જૂથની મહિલાઓને ચેક વિતરણ કરાયા. જિલ્લામાં કુલ રૂપિયા પાંચ હજાર સાતસો બે પોઈન્ટ પાંચ લાખનું યોજનાકીય ફંડ ફાળવવામાં આવ્યું હતું. તેમજ રૂપિયા બે હજાર ત્રણસો ચોત્રીસ પોઈન્ટ સિત્તેર લાખનું ધિરાણ ચૂકવ્યું છે. આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા પોતાના અનુભવ રજૂ કરાયા. અહેવાલ રાજકમલસિંહ પરમાર.
આજે શું કાર્યક્રમ હતો બેન?
રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા અને માનનીય વડાપ્રધાન શ્રી મોદીજીના ઉમદા કાર્ય હેતુથી જે લખપતિ દીદીનો કાર્યક્રમ છે, આજે ખૂબ મોટી સંખ્યામાં સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો હાજર છે. એમણે પણ એમના વિચારો રજૂ કર્યા. માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ત્રણ કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું જે આહવાન કરેલું છે, એમાં એક કરોડ મહિલાઓ તો લખપતિ દીદી બની ચૂકી છે. અહીંયા સાબરકાંઠા જિલ્લામાં પણ લખપતિ દીદી કાર્યક્રમ અંતર્ગત અહીંયા ખૂબ મોટી સંખ્યામાં માન્ય ધારાસભ્યશ્રી, બેનશ્રી, પ્રમુખ બેનશ્રી તથા સંગઠનના તમામ અધિકારીઓ, હોદ્દેદારો ઉપસ્થિત છે. અમારી સખી મંડળની બહેનો પણ ઉપસ્થિત, એમણે પોતાના વિચારો રજૂ કર્યા. સાબરકાંઠા જિલ્લામાં દસ હજાર નવસો નવ્વાણું આંગણવાડી બહેનો, અરે સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો કાર્યરત છે અને અડત્રીસ હજાર મહિલાઓ છે એ લખપતિ દીદી પોતાનું નામ નોંધાવી ચૂકી છે. અને લખપતિ દીદી કાર્યક્રમ અને લખપતિ દીદી યોજનાથી મહિલાઓ આત્મનિર્ભર બને છે અને પોતાના પગ પર ઊભા થઈને સામાજિક એક પોતાનો મોભો ઊભો કરે છે. સમાજમાં પોતાનું નામ આગળ આવે, મહિલાઓ બીજાને પણ રોજી આપે એવા કાર્ય કરી રહી છે. બધી મહિલાઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
ઓકે.